તો નમસ્કાર છોકરાઓ, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે આપણે આવ્યા છે સેવન સિઝન રિસોર્ટમાં. ત્યાં મારો ભાઈ જોબ પણ કરે છે ઇલેક્ટ્રિશિયનની, તો એને મળવા પણ આવ્યા હતા અને ફરવાની ઈચ્છા પણ હતી. તો હું અને મારો ભાઈ છે માસિયાર ભાઈ, તો અમે અત્યારે અહીંયા આવ્યા છે. તમને ઘણું બધું બતાવીશું કે જે અહીંયા શું શું વસ્તુ છે, બરોબર. તો આગળ વિડીયોમાં જોજો. અને મારી આજની વાત કરું તો મેં હેર કટિંગ પણ કરાવ્યા છે જાજા ટાઈમ પછી, ચશ્મા પહેર્યા છે અને કપડાં પણ બદલે અને પરફ્યુમ પણ લગાડ્યો. પરફ્યુમની સુગંધ તો તમને વિડીયોમાં નહીં આવે, અને છતાંય કેવો લાગુ મને કહેજો. તો આગળ જોજો વિડીયો, મળીએ થોડીક વાર પછી. તો મિત્રો, હવે આપણો ભાઈ આવી ગયો છે, જોઈ લ્યો. આ ભાઈ આપણે આરા ખાય છે.
જોઈડે આવ્યા એમને કે ખાઈ પીને ના આવે, વળી ધક્કો ખાવા જવું જમવું અહીંયા ઘરે.
હવે ઈ સલાહ આપે કે ખાઈ પીને ના અવાય.
આખી રાત આડું કીધી.
તો મિત્રો, અમે કેવા લાગીએ અમને કેજો. આપણી એન્ટ્રી આજની.
મેં કીધું આને વળી મારે કેવું?
બૂટ હરખા કરી લઉં.
કાલે.
કેવો લાગુ મને કેજો.
એવું હોય તો.
છે સેવન સિઝન રિસોર્ટમાં આપણી એન્ટ્રી કેવી પડે કેજો, બરોબર. હવે અમે જઈએ છીએ સ્વિમિંગ પુલ બાજુ અને કઈ રીતે અમે ફોટોગ્રાફી કરીએ બધું જોઈજો, બરોબર. તો મળીએ સ્વિમિંગ પુલે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે સેવન સિઝન રિસોર્ટમાં, છે આપણું સ્વિમિંગ પુલ, બરોબર. અને હવે આપણો વિચાર તો હતો આમ તો નાવાનો, પણ નાવાની અત્યારે મનાઈ છે, બરોબર. હવે આપણે નાવાની પોઝિશનમાં નથી, તો આપણે થોડી વાર અહીંયા બેસશું, ફોટોગ્રાફી કરશું અને પછી ઘરે નીકળી જાશું. તો મિત્રો, ફાઇનલી અમે ફોટોગ્રાફી કરી લીધી સ્વિમિંગ પુલે, મળી લીધું ભાઈને. આ હતું સેવન સિઝન રિસોર્ટ, જે જામનગરથી આગળ લાખાબાવળ આવેલું છે. અને હવે અમે જઈએ છીએ ઘરે. આખું ગાર્ડન છે, જોઈ લ્યો. અહીંયા આપણે જીમ છે, પછી સ્પા છે, ઘણી બધી ફેસિલિટી અહીંયા છે. આ જોઈ લ્યો અહીંનું લોકેશન કેવું છે.
ફાઇનલી મિત્રો, અમે ફોટોગ્રાફી કરી લીધી. સેવન સિઝન રિસોર્ટમાં પણ અમે વિઝિટ કરી લીધું, મળી લીધું. હવે અમે નીકળી ગયા ઘર બાજુ. હા, જોઈ લ્યો આખો રસ્તો આ સેવન સિઝન રિસોર્ટ નો. તો કેવો લાગ્યો વિડીયો અમને કોમેન્ટમાં કહેજો. લોકેશન કેવું છે ફરવાનું, મોટી વાત છે કે અમારી એન્ટ્રી કેવી હતી એ કહેજો. તો આજુબાજુમાં ખેતર છે. આમ તો કોઈ જોયેલું ના હોય આવી વસ્તુ, પણ આ એક બહુ મસ્ત છે લોકેશન. તો ફાઇનલી મિત્રો, અમે ફોટો ફોટોગ્રાફી કરીને સેવન સીઝન રિસોર્ટ માંથી નીકળી ગયા છે. સેવન સીઝન રિસોર્ટ તમને કેવું લાગ્યું અમને જણાવજો, બરોબર? અને અમારા ફોટા કેવા આવ્યા એ પણ જણાવજો. અને વિડીયોમાં કઈ સુધારા વધારા કરવાના હોય તો બી કહેજો. બાકી હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને હા, તમે લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને શેર જરૂરથી કરજો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.